નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી ભિલોડાના મોહનપુરા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. આ અકસ્માતમાં પાંચ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે અને પિકઅપ ડાલુ અને રિક્ષા સામ સામે અથડાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માત થતાં ઘટના સ્થળે લોકોના ટોળા બચાવ અર્થે એકઠા થયા. મોહનપુરા નજીક ખાતે પિકઅપ ડાલુ અને રિક્ષા એકબીજા સાથે ધડાકાભેર અથડાતા આ અકસ્માત સર્જાયો છે. આ ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત તેમજ પાંચ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થતાં તેમને પ્રાથમિક સારવાર અર્થે ભિલોડા કોટેજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.